તો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજ તો રક્ષાબંધન અને ફઈ આવી ગયા આપણા, તો એમને મૂકવા ગયા હતા, કારણ ઘેર આપણી બુન આવી છે રાખડી બંધવા. એનો ફોન આવ્યો, હવે ઘેર જઈએ, એના જોડે જઈને આપણે રાખડી બંધાવી દઈએ. આપણી બુનો બધી ઘેર આવી ગઈ રાખડીઓ બંધવા માટે. બીજા ભાઈઓને બંધી દીધી, મારા બાકી હે. આપણે નહીં ધોઈને ઉઠીને સીધા આપણો ભાઈને મૂકવા જ આવ્યા હતા. ના.
પિતરાન કે મોમન બંધી.
એ લાડો, મને તો બંધ રાખી. એ બધા તો રોડ ઉપર બે. એ છોકરા, છોકરા.
મને ડુંગળી બટેકા આલે હોના. ડુંગળી બટાટા, ડુંગળી બટાટા, લો ડુંગળી અને બટાટું. લો. મને પાંચ છ ડુંગળી બટાકા. ડુંગળી બટાટા, ડુંગળી અને બટાટા. લે હેડ પાછી વાળવા ગયા તો બગડેલી.
હા, પાછું આપવા જાઓ યાર, બગડેલું.
ના ભાઈ, આ તો બગડેલું છે. લા, મારા પૈસા પાછા આલો. કાલિયાન તો શું અમે પૈસા પાહા ને મળો. પૈસા પાછા આલો. ના મળો, દો દો, તમારા વાપરો દો. લા, અમારા પૈસા લાવ. લે બગડેલું હતું. તાલિયા, એ ઓ કાલિયા બોલા.
ચલો ભાઈ.
તો ગાઈસ, ફાઇનલી આપણે બેનોએ રાખડી બંધી દીધી બધી, જો. અને આપણે આવી ગયા રોડ ઉપર, કારણ કે એક ભાઈબંધ આવે છે, એના અંગાત જવાનું છે બહાર. અમે જોઈએ ચાન આવે છે. હવે આટલો આર્યો વ્લોગ આટલે જ પતાવીએ. મળશું બીજા વ્લોગમાં. જય માતાજી.